સ્વાગત છે તમારું Raja Jahu ચેનલમાં.
મારા ઓછા તલાજી તો ઓહો હો હો, લે ઘઉં બધા પાડી નાખ્યા ઈ મારા. લે લે, મારા ઓછા હું ના પાડી દી. ઓમય ચાલુ કરી હોય ને ઓમય કરી હોય ને, આ તો શું કેવરાય લ્યા. આ તલાજી હું ના પાડી દી. લે આ ગવન તો બધી પત્તર રગડી નાખી હોય ને. લે લે, આ હા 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 હા, બધા ઘઉં પાડી નાખ્યા મારા ઉડશે તલાજી. લે તારી હવે હવે શું કરવાનું હોય? એના ઘેર જાજો, તલાજીના ઘેર જાજો, બધા ઘવાની પત્તર રગડી નાખી ને. આ હું ના પાડી તો લે, કીધું વાયરો છે તે ઘઉં પાણી ચાલુ મત કરજી, પણ આ કાળી મારો ઓછો ચાલુ કરીને નાહી ગયો. હારે બધું રોશન વાળી હોય ને આખા ઘઉં બધા પડી ગયા હી ને શું કરવાનું? જો કે આ બધા હુવારી નો છે હી, આ બધા ઘવાની પત્તર રગડી નો છે. માં ઓછા ખૂબ પડી ગયા હી. હા હા, હું ના પાડી હતી લ્યા, કીધું તલા ચાલુ નથી કરજે હો લ્યા, પણ આ ઘઉં તો પત્તર રગડી નો છે. હવે મારે શું કરવું? ના ઘઉં જેવા આ કાળજાની કોર જેવા ઘઉં છે. આ જો આખા ઘઉંની પત્તર રગડી નો છે હોવાની. હું ના પાડી હતી એટલે આ તલાજી પોણી નથી વાળ્યું તોય પોણી પત્તર ફાડી નો છે અમારી. ઓય તો થોડા ઓછા પડ્યા હી, પણ આ મકા ખૂબ પડ્યા હી ને. ઓહો હો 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 હો, બધું રોશન વાળ્યું છે અમાર તો. એટલે આ તારી હવે શું કરવાનું? એટલે ઓ રવાજી, એટલે આ તમે બે હેડજો લ્યા બે જણા.
હા ભાઈ ભાઈ, શું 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 તમારે વળી
લે હાડો.
અલ્યા તલાજી મુઈ ના પાડી હતી કે પોણી મારા ઘઉં નત વાળજે, તો બે કાપલોમાં પોણી વાળી દીધું.
કેવું થયું?
શું કરવાની યાર હવે?
હવે ભૂલ થઈ ગઈ, થઈ ગઈ યાર.
અલ્યા પણ તાર ભાઈ થઈ ગયો, થઈ ગયો, હેડો.
આ તો બથમ બથા થવું છે.
ના ના, કોઈ બધા બધા હા રીતિ રીતિ કહી દી આવી.
ના ના ના, એવો ના કરાય, કરાય યાર. એવો બધા બધા થવાય ખરું યાર, બોલ.
બધા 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 ન થવાય.
અલ્યા પણ જો કે આ ઘઉંની બધી પત્તર લગડી હશે બધા ઘઉંની.
કે ભાઈ પણ લડવાઈ જુઓ, કોઈ કે આ ભાઈ ભાઈ લડવાઈ
એટલે પણ મને તો આવી ખબર નથી કે આ ચાલુ કરીને જતા રહી.
ના થવાય.
મારા બધાને એ બાકી યાર, ભૂલ થઈ ગઈ.
એ ભૂલ થઈ ગઈ છે.
એટલે પણ આવું હતું છે આ વખતે યાર.
એમાં બાબડા મને હું તારું કહીને આપણે બેહું
એટલે પણ આવું ના હોય.
પણ તો વાયરો આવ્યો તો બધા આવ્યો એટલે શું કરે ભાઈ?
એટલે એવું કે બાપડા.
એટલે પણ એવું ના કરાય કે રવાજી.
હા ભાઈ, હા.
ચલો ભાઈ ઘેર શીખ શીખ નહીં હવે.
હાસી તો ખરા પણ તમ
એટલે આ ગવન તમારી પત્તર રગડી હતી.
અલ્યા હજી તો ખરા ચોક તો ગયા.
ત્યાં અમે હો.
ગટ્ટુ, તાર બાપા ઘેર છે?
હા. ઓવે.
હા
અલ્યા, પેલા ગવામ ચમ પાણી ચાલુ કર્યું તું?
એ મેં બાપાએ કહ્યું તું થોડી વાર ભૂકા દાદા એકા.
હા, અલ્યા પણ હુકાતા તા ખરા, પણ એ તો ગવા મારા ગવાન તો પત્તર રગડી નો છે.
તમારા ઘર પણ અમે તમારા ગામ નતું શરૂ કર્યું.
અલ્યા, મારા ગવામ વાળ્યું છે.
મા બાપા બોલે, ઉભા રહો.
બોલા,
બાપા.
હા, બોલા બોલા ભાઈ,
બોલાવ બોલાવ મેં
બોલા બોલા હડે યાર.
મેં રાજ આ
આ મોરલા બોલો ને છે મારા ઈ.
યાર બોલાય નો છે પણ તાણે હવે શું કરીએ કો તાણે.
આ મોરલા બોલાયા.
બોલાવશે.
ખાસું બોલે છે?
હા, બોલાવશે.
કોણ બોલાવે છે?
એ પેલા બાપુજી.
શું કરવા આયા છે?
ઠીક હે.
લે ભાઈ, કી પાણી કી કોક ચાલુ કરી બોલો.
એ વાઘુબા, આવરા આવરા આવરા.
હા
હા,
અલ્યા તલા, તને શરમ આવી જો, મારા ગવન તો પત્તર રગડી નો છે.
ભાઈ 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 ભાઈ
અલ્યા પણ એ તો પાણી વાળી તો તે ફુવારાથી હમણાં પ્રેશર થી હમણાં જ્યું છે.
અલ્યા, હું પેસર થી જો બે બે કાપડાની પત્તર રગડી નો છે મારી.
પણ હવે મુએ શું કરું? એ જ્યું છે પાણી, આ છોકરાને ફુવારા બંધ કરવાના.
અલ્યા, એવું ના ચાલે, પણ
એ નહીં ભાઈ ભાઈ,
અલ્યા પણ મુએ શું કરું?
એવું ના ચાલે, પણ ના
ના ના ના, એવું ના
પણ અલ્યા પણ
ના છોડી ના.
એવું એવું ના ના
હા
મારી વાત,
એવું ના આ તો બે
હા, કયો.
અલ્યા આવો આવો આવો, અલ્યા આવજો ભાઈ, બે જણા
ધપો ધપો આવો.
આવજો
હમણાં આવો.
અલ્યા, મારા ગવાની પત્તર રગડી નો છે.
બે જણા આવજો.
હા, શેમ આખા થાવ, બેહો બેહો બેહો.
અલ્યા પણ હું બેહો બેહો,
અરે બેહો બેહો, એ બોયો સરા, બેહો બેહો બેહો
બેહો બેહો બેહો બે બેહો બેહો
નહીં નહીં
હા બધી
બધા બેહો આ બેહો
બેહો બેહો બેહો.
બેહો લે.
અરે બેહો.
પાવા લાગે
અલ્યા હમણાં આવો, અલ્યા અલ્યા હમણાં આવજો, બેહો લે, તમે બેસજો હમણાં આવો.
ગવામાં મારી પત્તર રગડી નો છે. ગવાની બે કાપલામાં પોણી ચાલુ કરી નો છે.
બેહો લે.
એટલે હુકાઈ જાય તો.
હવે હવે હોભળો મારી વાત.
હું છે વાઘાઈ કેમ બખાડા કરો હે ને
આ
હાલા
આટલા બધા બખાડા કર્યા છે કાને?
અલ્યા, મારા ગવામાં પોણી ચાલુ કરી નાખ્યું આ તલાજી.
એટલે હું ભલા આદમી આમ પૂછ્યા વગર ચાલુ કરો છો હું?
ચાલ
અલ્યા ભાઈ પાણી ચાલુ કર્યું તો પણ હું હાજર નતો ને છોકરાને કીધું તે છોકરું ભૂલી ગયું રમવાના આવી ગયું હતું.
હવે ભૂલ થઈ ગઈ થઈ ગઈ.
અલ્યા પણ આવું ના કરે, આ ગવાની મારી પત્તર
અવાજ
હા
રગડી નો છે યાર
અવાજ જે થઈ થઈ ગઈ ભાઈ,
હવે હવે મારી ભૂલ થઈ જાય.
યમરાજજી.
હવે હોભળો, આ બે તરાત માણસો બોલાયા છે એ કી એ ખરું.
હા તારે હા
આ પણ તમે જઈને જોતા હો પેલા.
આ પછી હું જોતા હું
ના ના, પડી ગયા હવે, અમને ખબર છે કે પડી તો
પડી ગઈ.
વાયરો હતો પડી જાય, હવે પડી
જા, વાયરો પડી જાય.
તો પડી ગયા.
જાય પડી જાય, હવે ચાલુ
હા,
અને
કરો એમ.
હવે એને પકડવા તો ભગ અહીં
ના ઉભા નહીં થાય.
અને ભાઈ છોકરાએ ચાલુ એ કરી નહીં, આપડે મોને કે છોકરા ઈવામાં ફોન કરી નહીં, વાયરો તો પડી ગયા.
ના થાય.
હા,
હા,
પણ અમે જે થઈ ગયું એ થઈ ગયું.
પણ હવે તમે કયો એમ કરું, હું ચો ના પાડું કયો.
હવે હેઠા પડોશી હંપીને રહેવાનું
હવે હા, અને
હા તારે
થઈ જાય એટલે કાલ દાડે ફેર તમારી
એ સાચી વાત હતી.
આ
ભૂલ થાય.
હવે એક
હગો કે
હા
હા
હગો કે એમ કહે, એ ન્યાય કરીને કયો કે ભાઈ હવે જે થઈ ગયું એ થઈ
હા,
થઈ
ગયું, ખર્ચો લેવો તો આલી દો, એ કેમ કરો.
બરોબર,
હા ભાઈ બેઠા એ
તાર હું હું હાજર નતો ને છોકરાને કીધું તું કે છોકરા તું સંભાળજે, છોકરું રમવા આવી ગયું, હું કરું?
તમે કહો એમ કરો ભાઈ. પણ તલોજી એમ જ કી શીખતા
ચલો ગીતા, અમે તારે શું કર માથે પડી હું કરે તે પાડો છો.
નકા હું તો અહીંથી વિચાર કરીને આવ્યો કીધું બથામ બથા છી,
ના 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 થાય બરાબર સમજ
ના ના, આવું ના થાય.
પણ આ તો એ બધા ભેગા ભળી ગયા એટલે.
આ પાડોશી તારે તારે આવું ના થાય.
આમ બધા થવા જ જોઈએ.
બાંધો છે ને શીરામાં ઝઘડા
હવે હવે આ એમ કે છે કે બથમ બધા થાય, હવે યુવાને કાલ જરૂર નહીં પડે ભાઈ.
પડશે, બધાને પડશે જરૂર,
દાડો ઉજે કુવો એવું પડશે.
અલ્યા તાણ હવે કરવું હું મારે?
બધાને પડવાની છે.
હવે બધા ઘઉંની પથારી ફેરવી નાખી.
હા, વાડાની જરૂર પડશે યાર. તે પાણી ભરવા નહીં જોવે, પાણી પીવા.
હવે આ બે કી એ ખરું ભાઈ, હવે હું તો શું કુકો
કરો.
આ તો આ બે જણા કીએ, હું એમ જ કઉ છું.
તાણે.
ભાઈ હવે પડી જાય પડી જાય, હવે રવા દો.
હા
અને કાલ દાડે શેઠ તમારા ગુનો થાય જે માફ કરશે,
સમાજ
હા, પણ હું ચો ના પાડું, હું એ કઉ છું ને.
આ તમે માફ કરો એમ. જો તાર હવે
અને આ સમાધાન કઈ
હા
રાજીપો કરો બરો.
નો કે ભાઈ ભૂલ કરો હવે.
આ તો એમ કરો, તમારે તમે કયો એમ,
કાળા કરે કોઈ પાર આવશે નહીં.
હા હા
તમે બે જણા કયો એમ આપડે કરી નાખીએ. તમ હેમરાજી.
હો ભાઈ હો, બરાબર છે.
હા હા
હા બરાબર.
બરાબર છે.
તલાજી આમાં તમારે છે ને આ
હા
જોવાનું
જોવાનું કોક ના ડાયરેક્ટ હોય યુવાને વાવેતર હોય ને યુવાને નુકસાન તો જાય કે પડી જાય તો
ના હવે
હા
હા
અમે છોકરા હેણ નહીં મેં હું જાતે સંભાળે.
હા
બરાબર,
આ તો છોકરા
છોકરાએ ભૂલ કરી એટલે
છોકરા ના મેલવાનું.
હેણ મૂચ્યું તું એક.
હા હા એમ
હા, બરોબર બરોબર
બરાબર
ચાલો.
બરોબર.
પબ્લિક છોકરા તું એ
વાહ.
હા
હવે આ ભૂલ ના કરે એટલે ઘઉં પાડી ના વીઘા આખા ડોળા ઘઉં પાડી ના આવે.
આ ડોડો માં આ જો આ આ તારા લીધે મારા બોલતા ખાઈ પડી. તું જો હોભળ વડા, હું વિશ્વાસી મેચીને જોતો તારા.
હા તારે તારે
એ હોય વાયરો તો બંધ કરી દેવાનું,
તાણ.
આમ પાછી શેવી રીત સડી જાય પાછી કીએ છે એટલે તો
વાયરો વાળા એ બંધ કરી દેવાનું.
હા,
છોકરાના લીધે થઈ ગયું, હવે પટી ગયું.
હા
નાદન નાદન નાદન
હા
એ સાચી વાત.
હા ભાઈ હવે જે થઈ ગયું થઈ ગયું ને આમાં ભૂલ
હવ
સમાપ્ત.
માફ કરો, સમાપ્ત કરો.
હા, તમે તમે કહો એમ કરીએ બસ.
આ તો ભૂલ થઈ જાય હવે બરાબર.
બસ હવે શાંતિ રાખજો.
આ તમારે ખર્ચો ના
હા હા,
બસ.
લેવો હોય તો બધા હલાવી દઉં.
ખર્ચ ખર્ચ લેવા જતા જઈએ અમે.
હા ખર્ચો લેતા નહીં કોઈ નકર.
ના ખર્ચો નહીં લેવો.
હા આ કાલ તમારે ઈવોને ભૂલ થઈ જાય
હા
થઈ જાય થઈ જાય થઈ
તારે
હા બરાબર.
જાય થઈ જાય, સાચી વાત.
એટલે
હા, તો હેડો એમ કરો.
એટલે હેડો એમ કરો તારે
એમ
હા,
માફ કરજો તલાજી, અમે તો ધ્યાન રાખજો
હા હા હા
ધ્યાન
હો.
સો ટકા
રાખજો ભાઈ.
આ તો વળી કીધું એટલે મોની જાવ આગુભાઈ ને
આજે ઝઘડો થયો એટલે કીધું આયા
ના ના સો ટકા.
તમે અમે ના આવ્યો તો અમે
ના હારું કર.
એટલે હમણાં બથા બથા થોત
પેલા હવે બધા બધા થો ને અમને કોઈક ગામમાં જોવા હું છું કુવા
ના તું થોત.
નતું કે નવું વળી
પર પેલા વાઘુભાઈ ના કુવા તલાજી ના કુવા પર કોઈક કઈ વેસાય છે.
ના તમે આયા તે હારું કર્યું ને
હા
ત્યાં સમાધાન થઈ ગયું બધું.
આટલું, નકા આ તો હવાન કોણ
સમાધાન થઈ ગયું.
આ બે આવી ગયા તે સારું કર્યું, તે કોક પડી
સમજાવવા પાછું, નકા
હા, રવાજી
ના કે મોટો ઝઘડો થઈ જતો તમારે તો.
કોણ હવાન સમજાવવા વાળું જુઓ કે
થઈ જાય થઈ જાય, સાચી વાત.
તારે
બે માણસો હોય ને તો સમજાય તો માની લેવાનું ગમે જે હોય ને, પણ બે માણસો કી ને
હા
હા
તો સમજીને એને માફ કરી દે ને સમાધાન એટલે કઈ નાખવાના, આગળ કોઈ
એ મન દેવાનું
હા, ના ના ના,
લોબુ કરવાનું ના.
હમ
એટલે બધાને કહું છું કે આપણે માણસાઈ છીએ તો આપણે બધી રીતે સમજવું જોઈએ કે કોઈ ભૂલ થઈ હોય, કોઈ ઢોર છૂટી ગયો હોય, કોઈ બદવાટ થઈ ગયો હોય
સાચી વાત છે.
હા બધી
હા,
તો આપણે બે માણસો કી તાજ કી ને એ સમજીને આપણે માફ કરી દેવાનું
હેડવું પડે.
સારું,
હા, એ પર પડે, હેડવું પડે.
કે બે બે માણસોએ કીધું ભૂલ થઈ ગઈ.
હા
એ સાચી વાત,
હું ભાઈ
બોલ તે થાય ભાઈ.
સાચી વાત.
કીધું કે તને તમને એવું
ગલત તો અમને
એ રી એ જે
કે કો હવે તલાજીને એવું કહીએ અમે
ગલત તો તમારે પડવાની, એને પડવાની,
હા, બધાને ગરજ પડવાની.
એ સાચી વાત.
ગલત તો રવાની.
હા
લેટશો તને અમે જાય તો અમે નીકળીએ.
લે હેડો તો હેડો.
અમે જાય
હા, નીકળો.
હા હા ના થાય ના થાય.
તલાજી આવું ભૂલ ના થાય હો ભાઈ. અને એ તો
હા
હવે જે થઈ ગયું થઈ ગયું,
ઉપર માલિક હાલશે આવા જો
હા હા, રેડો.
હા
પોલીસ કોઈ લેવા ના હોય.
હા હા
હો
મન બંને લેવાનું કોઈ.
હા, લેડો
હા
લે લે આવજો
તમામ
રવાજી હેડો.
ગોપાતાન આવજો હો,
હા
હો
હો ભૂલ માફ કરજો.
હા, ના ના, લેડો રવાજી હેડો.
આવજો ભાઈ હો. આવજો. હા હેડો લે હેડો હેડો તામ.
લેડો.
હા, ઘર ભેળા થઈ ગયો લે.